વાવની કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય દ્વારા ગર્લ્સ હોસ્ટેલ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ, જેમાં મહિલા અને બાળ વિકાસ વિભાગ તેમજ ગૃહ વિભાગના Police Base Support Centre, Police Station થરાદના રેખાબેન એલપી દ્વારા મહિલા સુરક્ષા અને ગુજરાત સરકારની મહિલાલક્ષી યોજનાઓ જેવી કે એકસો એક્યાસી helpline, she team, cyber crime helpline, વહાલી દીકરી યોજના, બેટી બચાવો બેટી પઢાઓ, મહિલા સ્વાવલંબન, સખી વન સ્ટોપ સેન્ટર, પીબીએસસી, મહિલા સશક્તિકરણ, દીકરીઓના ભવિષ્ય માટે ચિંતિત, મોબાઈલ ફોન ઉપયોગ તેમજ કુરિવાજ દૂર કરવા જેવી માહિતી આપી. આ કાર્યક્રમમાં સ્કૂલના દીપિકાબેન દેસાઈ અને હિનાબેન ત્રિવેદી, Warden cum Head Teacher, Girls Hostel, Akhuben Chaudhary, Police Station Vav, Surekhaben Trivedi, મહિલા કાર્યકર તેમજ સ્કૂલની વિદ્યાર્થીનીઓ બહોળી સંખ્યામાં હાજરી આપી હતી. અને આ કાર્યક્રમના અંતમાં સ્કૂલની વિદ્યાર્થીનીઓએ સાંસ્કૃતિક પ્રવૃત્તિ કરવામાં આવી હતી અને કિશોરીઓને મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચાલતી સરકારી યોજનાના પેમ્પલેટ વિતરણ કરાયું હતું અને કિશોરીઓને વોલેન્ટિયર બનાવવામાં આવી હતી, જેથી કિશોરીઓને મૂંઝવતા પ્રશ્નનું નિવારણ કરી શકાય. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન વાવની કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય દ્વારા કરવામાં આવ્યું હતું. Bureau report, SatyaNirbhay News Channel.